સુરતમાં વારંવાર હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે તો સુરતના રાંધેડ વિસ્તારમાં આવેલ બાપુનગરમાં વહેલી સવારે હત્યા ની ઘટના બની હતી બાપુનગર ખાતે એકવીસ વર્ષીય મુન્નાની તેના જ મિત્ર એજ ચપ્પુના ગાજિંકી ઘાતકી હત્યા કરી નાખી હતી જેને લે આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો તો બનાવની જાણ થતા પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને પોલીસે લાશનો કબજો લઈ પીએમ હોસ્પિટલે ખસેડી હતી હાલ પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે રાંદેર પોલીસ સ્ટેશનની ની હદમાં ચિસ્તિયા ચાર રસ્તા છે મકાઈ પુલ પાસે ત્યાં સવારના સમયે કંઈક પૈસાની લેતી દેતી બાબતમાં

કેટલા વાગ્યાનો બનાવ હતો ને તપાસ બનાવ સવારના પાંચ સાડા પાંચ વાગ્યા નો છે અને પોલીસે જાણ થતા પોલીસ આ ખાલી ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગળ તપાસ ચાલુ છે